હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું હેમાલીસ કિચનમાં. તો આજે આપણે સરસ મજાની ઇન્સ્ટન્ટ પાવભાજી બનાવશું અને ખૂબ જ ટેસ્ટી એવી અને દરેક શાકભાજીના ગુણ પણ જળવાઈ રહેશે અને સરસ મજાની ટેસ્ટી એવી પાવભાજી આપણે માત્ર પાંચ જ મિનિટમાં બનાવીને તૈયાર કરીશું. તો ચાલો આપણે બનાવીએ. તો એના માટે આપણે શું ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈએ તે જોઈ લઈએ. તો તેના માટે આપણે મેં અહીંયા બટાકા લીધા છે, ડુંગળી લીધી છે, ટમેટું લીધું છે, ફુલાવર લીધું છે, રીંગણ લીધું છે અને આ રીતે લસણને નાની નાની ટુકડા કરી લીધા છે. તો તમે તમારી પસંદગીના કોઈ પણ શાકભાજી લઈ શકો છો. તો આપણે ભાજીને ડાયરેક્ટ કુકરમાં જ બનાવીશું, કોઈ પણ જાતના વેજીટેબલ બાફવાની જરૂર નહીં પડે. તો આ રીતે આપણે કુકરમાં મેં તેલ લઈ લીધું છે. તો મેં અહીંયા ચાર મોટા ચમચા તેલ લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે રાઈ નાખીશું, જીરું નાખીશું, થોડી એવી હિંગ નાખીશું અને થોડો એવો ગરમ મસાલો નાખીશું. ત્યાર પછી આપણે લીલા લીમડાના પાન એડ કરી દઈશું અને જે આપણે લસણ ટુકડા કર્યા છે તે નાખી દઈશું અને સારી રીતે તેને સાતળવા દઈશું. ત્યાર પછી આપણે ડુંગળી અને ટમેટું એડ એડ કરી દઈશું. તો આ રીતે આપણે સરસ મજાની ભાજી માત્ર ને માત્ર પાંચ જ મિનિટની અંદર તૈયાર થઈ જાય છે. કોઈ પણ શાકભાજી બાફવા નહીં પડે અને ટેસ્ટ એટલો સરસ આવે છે કે કેમ કે બધા જ શાકભાજીનું જે પણ ટેસ્ટ હોય તે આ ભાજીની અંદર જ જળવાઈ રહે છે. તો આ રીતે આપણે ડુંગળી ટમેટું નાખી દીધું છે અને હવે આપણે મસાલા કરી લેશું. તો હવે મેં મોટી ત્રણ ચમચી જેટલી લાલ મરચું પાવડર એડ કર્યું છે. ત્યાર પછી નમક એડ કરી દઈશું સ્વાદ અનુસાર. ત્યાર પછી આપણે મેં અડધી વાટકી એટલે કે ત્રણ મોટી ચમચી જેટલો પાવભાજી મસાલો એડ કર્યો છે. સિમ્પલ એવા ઇન્ગ્રીડિયન્ટ્સથી સરસ મજાની ઇન્સ્ટન્ટ ભાજી તૈયાર કરીએ છીએ આપણે. તો આ રીતે સરસ મજાનું મિક્સ કરી દઈએ. તમે જોઈ શકો છો સરસ મજાનો કલર પણ આવી ગયો છે. તો હવે આપણે બાકીના શાકભાજી પણ એડ કરી દઈશું. તો હવે બટાકું, રીંગણ અને ફુલાવર આ બધી વસ્તુઓ એડ કરી દઈશું. તમે તમારી પસંદગીના કોઈ પણ સબ્જી એડ કરી શકો છો. જો વધારે ડાર્ક કલર જોતો હોય તો થોડું એવું બીટ પણ એડ કરી દેવું.
પણ મારા ઘરમાં બીટનો ટેસ્ટ પસંદ નથી એટલે મેં એડ નથી કર્યું. તો તમે જોઈ શકો છો સરસ મજાનું આપણે મસાલેદાર શાકભાજી સરસ કોટ થઈ ગયા છે. તો આ રીતે આપણે એને એક બે મિનિટ સુધી પકાવવા દઈશું, જેથી કરીને મસાલાનો ટેસ્ટ સરસ મજાનો સ્વાદ બેસી જાય. તો આ રીતે બધા જ મસાલા કોટ થઈ ગયા છે. તો હવે આમાં આપણે પાણી વધારે નાખવાનું નથી. મેં અહીંયા દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. તો આ રીતે દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરી અને મિક્સ કરી દઈશું. તો સરસ મજાનો કલર પણ આવી ગયો છે અને ટેસ્ટ પણ એકદમ સરસ આવશે. તો હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી અને બેથી ત્રણ સીટી કરી લેશું. તો આ રીતે આપણે ડાયરેક્ટ કુકરમાં જ ભાજી તૈયાર કરી શકાય છે. આપણે બધા જ સબ્જી ને કાપી લીધા હોય ત્યાર પછી આપણે પાંચ જ મિનિટની અંદર રેડી કરી શકાય છે. તો તમે જોઈ શકો છો સરસ મજાની આપણી ત્રણ સીટી કરેલી છે અને એકદમ સરસ શાકભાજી પણ બફાઈ ગયા છે અને કલર પણ સરસ આવ્યો છે. તો હવે તમે જોઈ શકો છો કે સરસ મજાની સુગંધ આવે છે અને એકદમ સરસ સબ્જી બધા બફાઈ ગયા છે. તો હવે આપણે મેસરની મદદથી આ બધા જ શાકભાજીને આપણે મેશ કરી દઈશું. તો આ રીતે મેસર લીધું છે અને આપણે બધા જ શાકભાજી સરસ મેશ કરી દઈશું. આ ભાજીનો સ્વાદ આપણે જે બોઇલ કરેલી ભાજી સબ્જી બોઇલ કરી અને પછી જે બનાવીએ છીએ એના કરતાં પણ સરસ મજાનો ટેસ્ટ આનો આવે છે. તો હંમેશા હું આ રીતની જ પાઉંભાજી બનાવું છું. તો આ રીતે આપણે બધું સરસ મેશ કરી દીધું છે અને મિક્સ થઈ ગયું છે અને કલર પણ સરસ આવી ગયો છે. તો હવે આપણે એક મિનિટ જેવું ગેસ ઉપર ફરી પાછું ચડાવશું, કેમ કે આપણે ટેસ્ટ મેન્ટેન કરી લઈએ અને જે પણ ઘટતું હોય તે નાખી દઈએ અને ઉપરથી આપણે વટાણા એડ કરી દઈશું. તો અહીંયા લીલા વટાણા એડ કર્યા છે, તો એમને બાફવામાં એટલે કે શાકના વઘારમાં એને એડ કરીશું તો વટાણા ભૂકો થઈ જશે, એટલે અત્યારે નાખી દઈશું જેથી કરીને આપણા વટાણા પણ સારી રીતે બફાઈ જાય. તો આ રીતે મેં વટાણા નાખી દીધા છે અને આપણી ભાજી બનીને સરસ મજાની કલરવાળી અને ટેસ્ટી એવી ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમને બહુ ઘાટી લાગતી હોય તો થોડું એવું પાણી એડ કરી અને ઉકાળી લેવી, અને જો તમને બહુ વધારે જાડી ગમતી હોય તો કંઈ કરવાની જરૂર નથી. તો સરસ મજાના લીલા ધાણા ભાજી એડ કરી દઈશું.
કેમ કે શિયાળો છે એટલે ખૂબ સારા ધાણા પણ મસ્ત મજાના મળે છે માર્કેટમાં. તો આપણી ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. તો છે ને ઇન્સ્ટન્ટ અને મોઢામાં પાણી આવી જાય તેવી સરસ મજાની ભાજી આપણે પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો સરસ મજાની ભાજી સાથે આપણે પાવ અને સલાડ, પાપડ સાથે એન્જોય કરી શકાય છે. તો આ રીતે ભાજી બનાવવી ખૂબ જ સહેલી છે. તો તમારે ઉતાવળથી કોઈ પણ મહેમાન આવ્યા હોય તો આ રીતની ભાજી તમે એન્જોય કરી શકો છો અને ફટાફટ બનાવી શકાય છે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.